જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં છો? ફાઇનલી આપણે આવી ગયા ભાઈ, મંડપમાં આવી ગયા ભાઈ, મોટી મારડ. જોવો ભાઈ તમે, હાલો. હાલો, ફાઇનલી આપણે પૂરી ગયા મેળામાં. હાલો, કન્ટિન્યુ. ઓ હોય, ફાઇનલી ભાઈ એક થઈ ગયો. આ ભાઈ આપણે કયું ના ગોતતા હતા ભાઈ, અત્યારે ભેગા થયા. અત્યારે એક થઈ ગયો તો ભેગા થયા. કયું ના ફોન કર્યા કર્યા હતા ભાઈને. આ ભાઈ ફોન નતા ઉપાડતા, ઉપાડતા હતા પણ મળતા નતા. હવે શું કહેવાનું કહી દે. ના, તારે શું કહેવાનું કહી દે આમાં. ના ભાઈ ને આવે આજ ઉપર કાલ ઉપર નહીં. જો ભાઈ, ના લવરનો ફોન આવી ગયો ભાઈ, વાતો કરે ભાઈ. પાછું બોલ, પાછું બોલ. બીજું બીજું બીજું, બસ. હવે કાલે ફાઇનલી આપણે ગામની આવી ગઈ ભાઈ. જોવો તમે, હાલો. હાલો ભાઈ, ભાઈ ક્યાં ના?
ગામના છે ભાઈ.
આ ભાઈ કોણ જાણે? આ ભાઈ અમારે, આ ભાઈ, આ ભાઈ, આ ભાઈ ક્યાં? આ જોવો ભાઈ.
શિંગડા ક્યાંકથી ગોતી આવ્યા? આ શિંગડા જો આ ભાઈના છે. મને એવું લાગે કે આ ભાઈના જ આ શિંગડા આવ્યા.
હા, આ ભાઈ પહેરી જાય, જોવો.
આ ઓલા ભાઈના બૂટ મારી લીધા, મને ખબર છે. આ એના જ છે, મને ખબર છે.
ભલે એના હોય, આપણે બધા કામ કરો.
તો મિત્રો, લાઈક, શેર ને કમેન્ટ કરી દેજો. તો તમારે જેટલું કરશે એટલું તમને ફાયદો થાય.
અને ઓલું ઘંટોળો મારવાનું ભૂલતા નહીં.
કેવો ઘંટો?
અલે ભાઈ, બીજું કઈ નહીં, કોમેન્ટ નું કે, બીજું કઈ નથી કહેતા.
તમે સમજો ને શું કરવાનું ભાઈ?
તો તમને જેવું મન થાય એવું, જેવું આવડે એવું, જેવું આવડે, ના આવડે તો કઈ નહીં, પણ કોમેન્ટ કરજો.
બાકી બાકાજી કી તમે બોલાવતા હો બાકી.
આ શિંગડા, શિંગડા, શિંગડા.
જો ભાઈ, શીંગડા આવી ગયા ભાઈ ને ભાઈ. હવે નીકળો. ફાઇનલ ભાઈ આવી ગયા, જોવો ભાઈ. આ ભાઈ નું, આ ભાઈ ગણોંદા છે ભાઈ, આ ગણોંદા ભાઈ, આ ગણોંદા ભાઈ. કઈ જાઓ, લાઈક કરો ભાઈ. ઠોકી દ્યો કદમ મારે.
બોલી જાવ મોજ કરજો ખાલી. લાઈક કરજો ભાઈ, સબસ્ક્રાઇબ કરજો. લોક ડાયરો જોવા આવ્યા અમે. હવે એને રખડી રખડી થાકી ગયા ભાઈ, ત્યાં બેહી ગયા છીએ હવે. જોવા મહેમાન આવ્યા ભાઈ મારા. આ એક મહેમાન, આ બે મહેમાન, આ મહેમાન, આ મહેમાન નથી ભાઈ, આ મહેમાન નથી. આ ભાઈ અમારે શરમાય બહુ છે ભાઈ, લોકમાં આવતા નથી આ ભાઈ. આ ભાઈ આ જોવો તો ભાઈ, એ કઈ દે આમાં. હવે તું કઈ જાય કઈ તો હું હલકા હલકા કેતો કરીએ તમે. પ્રેમની વાતો.
અને જાણે પ્રેમી ના જીવ.
ફાઇનલી અંજવાળું થઈ ગયું ભાઈ હવે.
ઉંમરે એટલા માનતા છે ખબર એટલા લેવલમાં.
હવે તૈયારી છે હવે. ના ભાઈ, બધા હંતાઈ જાય, બ્લોકમાં આવતા જ નથી. આ ભાઈ તો આવતા જ નથી બ્લોકમાં.
નહીં જવાનું.
જોજે ભાઈ, ડ્રોન એ ઉડી આમ જોવો ડ્રોન ભાઈ આ.
બ્લોગમાં મજા આવી છે ભાઈ, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખો ભાઈ. નેક્સ્ટ કેવો બ્લોગ જોવો છે કોમેન્ટ કરી નાખો. હાલો ભાઈ, હાલો ભાઈ, પ્રસાદ લઈ લઈ. ઓલા.